Hello YouTube family, બધાને જય માતાજી. જો અમારી ગોપી, ગોપી એટલે કોઈ છોકરીનું નામ નથી, આ મારી વાસળીનું નામ છે ગોપી. તમે બધા વિચારમાં પડી ગયા છે ગોપી એટલે હું. ગોપી અત્યારે ખાણ ખાય છે, ભૂસું, આ એની નીણ છે. અને આ મારું ઘરની વાડીનું ઓર્ગોનિક બકાલું. આ બધું આ ઘેહોડા છે. જો આ ઘેહોડા દેખાય છે, અમારી વાડ છે વાડીની. જો આમાં ઘેહોડું રહ્યું વખતે. પછી આ ઝાડવા વાવ્યા છે, ઉમરો છે, આવડી આ સીતાફળી છે વાવી દેખાય નાની. પછી જો આ ઘીહોડા છે બધા. અમારું બકાલું બધું ઓર્ગેનિક તમને બતાવું. આ ભીંડો, આ ભીંડો દેખાય છે, આ ભીંડો છે બધોય, બધોય ભીંડો છે. આ બધા ઓર્ગેનિક શીબડા, આ બધા શીબડા મેં વેલા ચડાય ઉપર છે. ભીંડો છે, ભીંડો. આ મરચી છે, જો અહીંયા મરચી છે, આ મરચી મરચી છે. આ ભીંડો, આ ભીંડાની સિંગ તો દેખાતી છે ને. આ ભીંડો. આ પાછા ઘીહોડાનો મેળો કર્યો છે, ઘીહોડાનો મેળો કર્યો છે એટલે ઘીહોડા આમ તમને થોડાક લાંબા દેખાય. પછી આ હેઠે પાછા હાથ આઠ છોડવા મરચીના નાખ્યા છે. જો એમાં એવું છે મિત્રો, એક આ છોડવો થોડોક આજ લંઘાઈ ગયો છે મરચીનો શીબડા. પછી અહીંયા રીંગણી બતાવું. જો આ ભીંડાના છોડવા એવા છે, આ ભીંડાના છોડવા છે. આ આ ગુવાર પાછળ જો દેખાય નાની નાની રીંગણી છે. આ રીંગણી છે, રીંગણી, અહીંયા રીંગણી, આ રીંગણીના છોડવા છે. આ ગુવારના છોડવા છે મિત્રો. અહીંયા ભીંડાના બે છોડવા નીકળ્યા છે. આ રીંગણીના આઠ દસ છોડવા છે. જો આ રીંગણી સારી કોળમાં છે, આને તો ફૂલ ડીટી આવી ગયા, રીંગણીને ફૂલ આવવા મળ્યા. શીબડા ઓર્ગેનિક, ઓર્ગેનિક કહેવાય ને, જો આ શીબડા બેસે. તો મિત્રો મારો વાડીનો, વાડી એટલે ફળિયામાં આ મારું મકાન છે. મકાનમાં આજે ગાડી જો નળનો વારો હતો, જો નળ આવે છે આપણે, નળનો વારો હતો. આ ટીપણું ભરાય છે બગીચાને પાવા. આમ બગીચામાં આ જમરૂખડી છે, આ એવડી મોટી જમરૂખડી છે, એની માથે વાલોર ચડી છે, ઘીહોડી ચડી છે. આ વડલો છે, અહીંયા મીઠો લીમડો છે, બોરડી, અમે જમરૂખડી છે. આ મારું ઘર, ઘર મિત્રો આવું છે આપણું.
અમારી ગોપી શૂટિંગ ઉતારતો એમ થયું કે આ શું છે એમ. આ આપણું દેશી મકાન, મકાની દેશી હો, ઓર્ગેનિક. આ ગાડી. હવે તમને બતાવું મસ્ત દ્રશ્ય કે પાલીતાણામાં શેત્રુંજી પર્વત. જો વાદળા ઉતર્યા છે, તમને દેખાતા જ હશે મિત્રો. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વરસાદનો અંધારે બહુ મસ્ત છે, વાતાવરણ બહુ મસ્ત છે, કુદરતી દ્રશ્ય એક નંબર છે. અને આ શેત્રુંજી પર્વત છે, શેત્રુંજી પર્વત પણ મસ્ત દેખાઈ રહ્યો છે અહીંથી. તો મિત્રો, મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જેને ઓર્ગેનિક ઘીહોડા ખાવા હોય તે મને કમેન્ટમાં કહેજો, આપણે ઓનલાઈન પોગાડી દઈશું. બધાને જય માતાજી.